સુરતના લાજપોર પર જીવલેણ હુમલો કરતા ચકચાર હતી આરોપીને માર માર્યું હતું લાજપોર જેલમાં મેડિકલ ઓફિસર પર હત્યાના આરોપીએ હુમલો કરી દીધો હતો આરોપીને સારવાર માટે સિવિલમાં દાખલ થવું હતું જોકે મેડિકલ ઓફિસર જરૂર જણાશે તો જ રિફર કરવાનું કહેતા ઉશ્કેલા આરોપીએ હુમલો કરી દીધો હતો ઓફિસરને સરવર માં દે સિવિલ ખસેડાયા હતા નવી સિવિલ માં મેડિકલ ઓફિસર તરીકે ફરજ પચાવતા ડોક્ટર ઉમેશ ચૌધરી હાલ લાજપુર જેલ માં આરોપોની સારવારની ફરજ બજાવી રહ્યા છે શનિવારે તેઓ લાજપુર જેલ માં પોતાની ફરજ પર હાજર હતા ત્યારે હત્યાના ગુનાના કેદમાં દીપ નામનો એક આરોપી તેમની પાસે સારવાર માટે ગયો હતો પોતાને ખાંસી આવતી હોવાનું જણાવી આરોપીએ સિવિલમાં સારવાર માટે રિફર કરવા ડોક્ટર ઉમેશ ચૌધરીને કહ્યું હતું

તેમને કાનમાં ઈજા થતા સારવાર માટે એમ્બ્યુલન્સમાં સિવિલ લવાયા હતા બનાવને પગલે પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો હતો ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસર ઉમેશ જણાવ્યું હતું કે આરોપી હત્યાના ગુનામાં જેલની અંદર કેદ છે તેમજ તેનું નામ દીપ છે હું આરોપી વિશે વધારે કંઈ નથી જાણતો પરંતુ હું તેની સામે ગુનો નોંધાવીશ હાલમાં મારા ડાબા કાનમાં વધારે ઈજા થઈ છે જેથી હું સારવાર માટે હોસ્પિટલ ખાતે આવ્યો છું ડૉક્ટર ઉમેશ ચૌધરીભર હુમલો કરનાર આરોપી દીપ રવિન્દ્રભાઈ પટેલ રહેવાસી ખટોદરા પોલીસ સ્ટેશનના વર્ષ બે હાજર ત્રેવીસ ના આઈપીસી કલમ ત્રણસો બે મર્ડર ના ગુના છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે